અમદાવાદથી પકડાયા 50 બાંગ્લાદેશી, કંપનીઓ 25,000માં બોર્ડર પાર કરાવતા. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પરત પોતાના દેશ મોકલવામાં આવ્યા. ahmedabad crime branch દ્વારા 50 બાંગ્લાદેશીને પકડી પાડ્યા. ઓપરેશનમાં 50 બાંગ્લાદેશી નાગરિક અને 2 સગીર વયના બાળકો સાથે કુલ 52 લોકોને ડિટેન કરવામાં આવ્યા. આ તમામ લોકો ભારતીય પુરાવા સાથે અહીંયા રહેતા હતા અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓ સાથે શારીરિક શોષણ થતું હતું. ત્યારે એક સગીર સહિત 15 બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા, જ્યારે અન્ય 35ને પણ આ માસના અંતમાં અથવા માર્ચની 15 તારીખ પહેલા બાંગ્લાદેશ પરત મોકલવામાં આવશે. તપાસમાં સામે આવ્યું છે કે મોલમાં નોકરી અપાવવાના કહીને ત્યાંની કંપનીઓ દ્વારા રૂપિયા 25,000માં ભારતમાં ઘુસાડતા હતા અને ત્યારબાદ ગમે તે લોકોના ભારતીય આધાર કાર્ડ બની જતા હતા. ચંડોળા તળાવ નજીક બાંગ્લાદેશીઓ વસાહત બનાવીને રહેતા હતા. બાંગ્લાદેશી મહિલા અને સગીર કિશોરીને હ્યુમન ટ્રાફિકિંગ કરીને લાવી દેહ વેપારમાં ધકેલતા હોવાની પણ વિગત જાણવા મળી. એજન્ટ મોલમાં નોકરી આપવાનું કહીને મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતા અને રૂપિયા એજન્ટ લઈ લેતા અને બાંગ્લાદેશ મોકલતા હતા. આ સાથે જ ખોટા દસ્તાવેજ બનાવવાના રેકેટનો પણ ખુલાસો થયો. 50 પૈકી 15 લોકોનો દેશ નિકાલ કરાયો છે. બાકીનાનો માર્ચ સુધીમાં દેશ નિકાલ કરાશે. દાહોદમાં વરરાજાને જેસીબીમાં જાન કાઢવી ભારે પડી ગઈ. તમે ઘોડાગાડી, બળદગાડી અને મોંઘીદાટ કારમાં જાન નીકળી હોય તેવા દ્રશ્યો તો જોયા હશે, પરંતુ દાહોદના કાવડા મુવાડા ગામે નીકળેલી આવી જાન નહીં જોઈ હોય. ઢોલ, નગારા અને ડીજે સાથે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના મુવાડા ગામમાં જેસીબી મશીન પર વરરાજા સવાર થઈને નીકળ્યા. વરરાજાના મિત્રોએ સતત 2 દિવસ મહેનત કરીને જેસીબીને ફૂલોથી શણગાર્યું. જેસીબીના પાવડામાં બિરાજીને વરરાજા વહુને લેવા નીકળ્યા. આ અનોખી રીતે જાન લઈને જનાર વરરાજાનું નામ છે કમલેશ ચંદાણા. લગ્નની જાન મેથાણ ગામે ગઈ હતી. માત્ર 3-4 કિલોમીટરના અંતર માટે કમલેશ ચંદાણાએ 18 ગાડીઓનો કાફલો કર્યો અને વરરાજા પોતે જેસીબીમાં સવાર થયા. વરરાજાની સાથે 4થી 5 અન્ય મિત્રો પણ જેસીબીના પાવડામાં બેઠા. જોકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે જેસીબી માલિક સામે ગુનો દાખલ કર્યો. પોલીસે જેસીબી ડ્રાઈવર જોડે માફી મંગાવી. પોલીસે જેસીબી પણ જપ્ત કર્યું. સાબરકાંઠામાં હવસખોર શિક્ષકે શિક્ષિકાની કરી છેડતી, તો સાવરકુંડલામાં વિદ્યાર્થીની પર બળાત્કાર કરનાર ઝડપાયો. સાબરકાંઠામાં હવસખોર શિક્ષકે શિક્ષિકાની છેડતી કરતા શિક્ષણ જગત ફરી એકવાર શર્મસાર થયું. સાબરકાંઠાના પ્રાંતિજની એક શાળામાં શિક્ષિકાએ શાળાના આચાર્ય પર જાતીય સતામણીનો આરોપ લગાવતા ખળભળાટ મચી ગયો. નવજીવન ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય દ્વારા શિક્ષિકા સાથે જાતીય સતામણી તથા માનસિક ત્રાસ અપાતા હોવાનો આરોપ લગાવાયો. આ વાતની જાણ ગ્રામજનોને થતા ગ્રામજનો દ્વારા આચાર્યની બદલીને લઈને હોબાળો કર્યો. સાથે જ આચાર્યની બદલી નહીં થાય તો શાળાની તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી. આ સમગ્ર મામલાને લઈને શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. છેલ્લા 3 વર્ષથી આચાર્ય શિક્ષિકાને હેરાન કરતો હોવાનો આરોપ લગાવ્યો. જોકે આ સમગ્ર મામલે અગાઉ શિક્ષિકા દ્વારા લેખિતમાં અનેક રજૂઆત કરવામાં આવી હતી. આ તરફ અમરેલીના સાવરકુંડલામાં શિક્ષક દ્વારા એક વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવતા ધરપકડ કરવામાં આવી. સાવરકુંડલા તાલુકાના વંડા વિસ્તારની ખાનગી શાળાનો આચાર્ય વિશાલ સાવલિયા વિદ્યાર્થીઓને તેના રૂમમાં બોલાવી કૃત્ય આચરતો હતો. આ અંગેની દીકરીએ વાલીને ફરિયાદ કરતા પરિવારને પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી હવસખોર શિક્ષક વિશાલ સાવલિયાની ધરપકડ કરી. ભરૂચ નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલી થતા વિદ્યાર્થીઓનો વિરોધ.
શાળાના આચાર્ય અને શિક્ષકોની તાત્કાલિક બદલી કરાઈ અને વિદ્યાર્થીઓ ઉતરી ગયા હડતાલ પર. દ્રશ્યો છે ભરૂચના. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની તાત્કાલિક બદલી કરાતા માહોલ ગરમાયો. લાંબા સમયથી શિક્ષકો વચ્ચે તકરાર બાદ શિક્ષકોની બદલી કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો. વિદ્યાર્થીઓ અભ્યાસ પડતો મૂકી હાથમાં પોસ્ટર સાથે આંદોલન પર બેસી ગયા. નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યને ફરીવાર પાછા બોલાવવા તેવી માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. નેત્રંગ પોલીસ તંત્રની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી મામલો શાંત પાડ્યો હતો. ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન ભૂલ્યા ભાન, ગાળાગાળીથી પ્રચાર. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. રાધનપુર નગરપાલિકા બાદ હવે રાપર નગરપાલિકાના પ્રચાર દરમિયાન પણ તેઓ ભાન ભૂલ્યા. ભાજપમાંથી લડી રહેલા મુસ્લિમ ઉમેદવારો તથા ધર્મગુરુઓને તેમણે બનાવટી બાવા ગણાવ્યા. સાથે જ તેમના માટે અપશબ્દોનો પણ પ્રયોગ કર્યો. રાપરમાં કોંગ્રેસના ઉમેદવારોનો પ્રચાર કરતા ગ્યાસુદ્દીને કહ્યું કે કેટલાક કહેવાતા મુસ્લિમ ધર્મગુરુઓ પણ થોડા ટુકડા માટે જાત વેચીને ભાજપના ગુલામ બની ગયા છે. ગુજરાત ભાજપના મુખ્ય મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે પલટવાર કરતા કહ્યું કે ગ્યાસુદ્દીનની માનસિક સંતુલન ઠેકાણે નથી.
જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપનો ઉમેદવાર બનીને ફરી રહ્યા છે. તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો?
સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવા ભાજપે ગામડે ગામડે ઉતારી સિનિયર નેતાઓની ફોજ. સ્થાનિક સ્વરાજનો જંગ જીતવા માટે ભાજપે પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ગામડાઓમાં પ્રચાર માટે ભાજપે વરિષ્ઠ નેતાઓની ફોજ ઉતારી દીધી છે. ત્યારે ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણીને લઈને સાંસદ હસમુખ પટેલે પ્રચારની કમાન સંભાળી. ગાંધીનગર તાલુકા પંચાયતની બેઠકો 28 બેઠકો માટે સાંસદ હસમુખ પટેલે રાયપુર સહિતના ગામડાઓમાં ધાવા નાખ્યા છે. તાલુકા પંચાયત જીતવા એડી ચોટીનું જોર લાગ્યું. સ્થાનિક મુદ્દાઓ સાથે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. 5 વર્ષમાં તાલુકામાં કરેલા કામો પત્રિકા વિતરણ કરીને પ્રચાર કર્યો. તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહિલા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં મહિલા સંમેલન યોજાયું, જેમાં વિશાળ સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. ભાજપના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે પણ હાંકલ કરવામાં આવી. આ બાજુ લુણાવાડા પાલિકામાં અપક્ષે ભાજપને સમર્થન જાહેર કર્યું. વોર્ડ નંબર 5ના અપક્ષ ઉમેદવાર પ્રદીપ સથવારાએ ભાજપને સમર્થન આપ્યું. ટિકિટ ન મળતા નોંધાવી હતી અપક્ષ ઉમેદવારી. ફરી ભાજપમાં જોડાઈ આપ્યું સમર્થન. સથવારાએ ભાજપને સમર્થન જાહેર કરતા ભાજપ કાર્યકરોએ ભારત માતા કી જયના નારા સાથે આવકાર્યા. તેમનું ખેસ પહેરાવી વિધિવત સ્વાગત કરાયું. તો વલસાડમાં ભાજપ સામે બળવો કરનારને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા. એક સાથે જિલ્લાના 20 કાર્યકર્તાઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.